સાધલી ખાતે મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસ ઇદે મિલાદની આન બાન શાનથી ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વભરમાં આજે ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસ એટલે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા આજે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરાઈ હતી. જોહરની નમાજ બાદ જુલુસનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મદીના મસ્જિદથી જુલુસ નીકળ્યું હતું. જુલુસ સમગ્ર સાધલી નગરમાં ફરી ગાંધીનગર સોસાયટીમાં સમાપન કરાયું હતું. ત્યારબાદ આમ ન્યાઝનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબે સમગ્ર વિશ્વમાં અમન, શાંતિ અને ભાઈચારાનો સંદેશ પાઠવ્યો છે. જ્યારે મોહમ્મદ પયગંબર સાહેબે ફક્ત મુસ્લિમ નહીં પરંતુ તમામ ધર્મના લોકો માટે એક મસીહા બનીને આવ્યા હતા. જે સમયમાં દીકરીઓને જીવતી જમીનમાં દફન કરી દેવામાં આવતી હતી તેવા સમયમાં મોહમ્મદ પયગંબર સાહેબે મહિલાઓને સમાન અધિકારો અપાવ્યા હતા. રિપોર્ટર કેતન વસાવા, શિનોર.
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मुल्क हिंदुस्तान, पूरे हिंदुस्तान वासियों को जश्न ईद मिलादुन्नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम मुबारक हो। आज ईद मिलादुन्नबी के मौके पर सादली की सरज़मीन पर अज़ीमुश्शान जुलूस निकला, जिसमें कसीर तादाद में आसपास इलाके के लोगों ने भी जो है भरपूर ताउन किया और शानदार जुलूस निकला और बड़े ही पुरअमन तरीके से ये जुलूस निकाला गया। नात शरीफ और दुरूद पाक पढ़ते हुए अल्हम्दुलिल्लाह अल्लाह रब्बुल इज़्ज़त तमाम हिंदुस्तान के अंदर अमन व अमान पैदा फरमाए और सब में आपसी भाईचारा पैदा फरमाए। अस्सलाम वालेकुम।